વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે અને આજે સાંજે નિકોલમાં જે છે તેમની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે આજનો સમગ્ર કાર્યક્રમ પીએમ મોદીનો, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જે બે દિવસીય પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે અને તેમના પ્રવાસની ખબર આવતા જ અમદાવાદના નિકોલ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પૂર્વ તૈયારીઓ થઈ રહી હતી. જેટલા પણ રસ્તામાં ખાડા છે તે પૂરી દેવામાં આવ્યા હતા અને અનેક તૈયારીઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી હતી. અને આજે જ્યારે સાંજે ચાર વાગે નિકોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પહોંચશે, તેમનો રોડ શો યોજાવાનો છે અને ત્યારબાદ ખોડલધામ ગ્રાઉન્ડમાં એમની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ જાહેર સભામાં તેઓ પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણનું ખાતમુહૂર્ત કરશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે પીએમ મોદી અમદાવાદ ખાતે આવવાના છે, નિકોલ વિસ્તારમાં આવવાના છે, તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે પીએમ મોદી તાજેતરમાં ગુજરાત આવી રહ્યા છે તેને લઈને અનેક રાજકારણમાં તર્ક વિતર્ક આવી રહ્યા છે કે શું પીએમ મોદીના આવવાથી અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થશે કે કેમ, મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ, તે રીતની અનેક ચર્ચાઓ જે છે તે શરૂ થઈ ચૂકી છે. અને જે પ્રદેશ પ્રમુખના નામની વાત કરીએ, મંત્રીમંડળના વિસ્તરણની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ ચર્ચાઓ ચાલી રહી છે. જોકે હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ તે વચ્ચે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે એટલે ફરીથી આ ચર્ચાઓ જોર પકડ્યું છે. તો હવે જોવું રહ્યું કે પીએમ મોદીના આવ્યા બાદ ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની જોવા મળે છે.